આજે મારી ગ્રીન વેલી સ્કૂલમાં બ્લડ ડોનેશન કેમ્પ છે, જેમાં મારા પપ્પાએ બ્લડ ડોનેટ કર્યું હતું. I am proud of you, Dad. I love you.
રક્તદાન કરવા સ્કૂલમાં પહોંચ્યા તો જોયું કે ત્યાં વાલીઓ ઉપરાંત દેશના જવાનો પણ હાજર હતા. આપણા દેશના જવાનો ખાલી સરહદ ઉપર જ આપણી રક્ષા નથી કરતા, પણ રક્તદાન કરીને પણ દેશના નાગરિકોની જિંદગી પણ બચાવે છે. રક્તદાન એ માત્ર સેવા નથી, એ એક જીવ બચાવવાનો સૌથી સુંદર અવસર છે. આપણું રક્ત કોઈ ફેક્ટરીમાં નથી બનતું. ભગવાને આપણને એ શક્તિ આપી છે કે આપણે કોઈને નવું જીવન આપી શકીએ. દરેક વ્યક્તિ લાઈફમાં 80થી 100 વખત રક્તદાન કરી શકે છે, એટલે કે દર 3 મહિને રક્તદાન કરી શકે છે. આપણે જ્યારે રક્તદાન કરીએ છીએ ત્યારે કોઈ બાળક હસે છે, કોઈ માતા સ્વસ્થ થાય છે, કોઈ પિતા ફરીથી દુઃખમાંથી બહાર આવે છે. તો ચાલો, સૌ ભેગા મળી રક્તદાન કરીએ.